એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. ગુજરાત ફર્સ્ટનું વોર રૂમનું બઝર છે તે વાગી ગયું છે. લોકસભા ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર, કોંગ્રેસના વધુ એક મોટા નેતા ભાન ભૂલ્યા છે. કોંગ્રેસના નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુએ બફાટ કર્યો. રાજકોટમાં પરેશ ધાનાણીના પ્રચાર દરમિયાન બફાટ કર્યો. ઇન્દ્રનીલ રાજ્યગુરુએ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીનું અપમાન કર્યું છે. ઇન્દ્રનીલ રાજ્યગુરુએ મહાત્મા ગાંધીને ગણાવ્યા લુચ્ચા. ગાંધીજીમાં તો ક્યાંક લુચ્ચાઈ હતી તેવું ઇન્દ્રનીલ રાજ્યગુરુએ બફાટ કર્યો છે. ઇન્દ્રનીલ રાજ્યગુરુના બફાટનો વિડીયો વાયરલ થયો છે. તો એક બાદ એક નેતાઓ છે તે બફાટ કરી રહ્યા છે. તેમાં વધુ એક નેતાનું નામ સમાવેશ થયું છે. ઇન્દ્રનીલ રાજ્યગુરુ પરેશ ધાનાણીની સભામાં રાજકોટમાં તેઓએ બફાટ કર્યો અને
દેશની ખબર ન હોય, પણ મને ખાતરી છે કે મારો નેતા જે આ દેશનો આવતા દિવસોમાં મારા શબ્દો લખવા હોય તો લખી લેજો, આ દેશમાં બીજો ગાંધી પાકશે તો એ રાહુલ ગાંધી હશે. એક સચ્ચાઈના રસ્તે. ગાંધીજીમાં તો ક્યાંક લુચાઈ હતી, આ તો માણસ સંપૂર્ણપણે નિખાલસ માણસ અને એકદમ અણીસીખ સાચો માણસ, જેને પપ્પુ ઠેરવવાનો પ્રયત્ન કર્યો ને એના માટે અબજો કરોડો રૂપિયા વાપરા અને એ અડાગ લઈને લડ્યા અને આજે દેશ એને સ્વીકારે છે કે નહીં, માણસ બરાબર. દેશની ખબર ન.
વધુ માહિતી માટે સંવાદદાતા ગૌતમ ભેરા જોડાઈ ચુક્યા છે. ગૌતમ, વધુ એક બફાટ કરવામાં આવ્યો છે ઇન્દ્રનીલ રાજ્યગુરુ દ્વારા અને તે પણ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી વિશે અપમાનજનક શબ્દો ઉચ્ચારવામાં આવ્યા છે.
જી ચોક્કસ, લોકસભાની ચૂંટણી એટલે કે જાણે રાજનેતાઓ માટે બફાટનું એક માધ્યમ બની ગયું હોય એમ એક બાદ એક નેતાઓ છે તે પોતાનો બફાટ કરતા હોય એ પ્રકારના વિડીયો સામે આવ્યા છે ને વધુ એક આ પ્રકારની ઘટના બની છે રાજકોટમાં. જે કોંગ્રેસના દિગ્ગજ નેતા છે ઇન્દ્રનીલ રાજ્યગુરુ, તેમના દ્વારા હવે બફાટ કરતો વિડીયો છે તે સામે આવ્યો છે. ઇન્દ્રનીલ રાજ્યગુરુ જે દેશના રાષ્ટ્રપિતા આપણે કહીએ છીએ મહાત્મા ગાંધી, તેનું અપમાન થતું હોય એ પ્રકારનું તેમનો વાણી વિલાસ છે તે સામે આવ્યો છે. ઇન્દ્રનીલ રાજ્યગુરુ પોતાના વિડીયો જે સામે આવ્યો છે નિવેદન આપી રહ્યા છે. પરેશ ધાનાણીની જે સભા હતી, પરેશ ધાનાણીની આ સભાની અંદર તેમણે આ નિવેદન આપ્યું છે અને તેમાં એવું કહી રહ્યા છે કે રાહુલ ગાંધી છે તે મહાત્મા ગાંધીથી પણ મહાન છે એવું તેઓ કહી રહ્યા છે. આનાથી વિશેષ તેઓ ગાંધી બાપુમાં પણ લુચાઈ હતી, આ પ્રકારનું ખૂબ જ ગંભીર અને કહી શકાય એક દેશનું અપમાન થાય એ પ્રકારનું નિવેદન છે તે આપી રહ્યા છે. જી
ગૌતમ, લાગી રહ્યું છે કે ક્યાંક આ રીતનો જે બફાટ હોય છે તે નેતાઓ કરતા હોય છે ક્યાંક સસ્તી પ્રસિદ્ધિ પણ મેળવવા માટે.
ચોક્કસ અત્યારે નેતાઓ છે તે સસ્તી પ્રસિદ્ધિ કરતા પણ મત માંગવા માટે કોઈ પણ જ્ઞાતિ જાતિ છે તેની સાથે જયારે મત માંગવા માટે આ પ્રકારના નિવેદનબાજી કરતા જોવા મળતા હોય છે. એક સમાજને સારું લગાડવા માટે અન્ય સમાજનું અપમાન કરતા અનેકવાર જોવા મળતા હોય છે ને સસ્તી પ્રસિદ્ધિ અને મત લેવા ખાસ તો આ પ્રકારના જે વાણી વિલાસ છે તે કરતા જોવા મળી રહ્યા છે. ભૂતકાળમાં અનેક નેતાઓ છે તે સામે આવ્યા છે ને આ વધુ એક કોંગ્રેસના નેતા છે કે જેનું આ પ્રકારનું નિવેદન સામે આવ્યું છે. જી.
જી, આભાર ગૌતમ સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો વધુ એક નેતા દ્વારા બફાટ કરવામાં આવ્યો છે. સૌપ્રથમ પરસોત્તમ રૂપાલા, ત્યારબાદ રાહુલ ગાંધી, ત્યારબાદ ઉમેશ મકવાણા અને વધુ એક જે કોંગ્રેસના નેતા અને દિગ્ગજ નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુએ મહાત્મા ગાંધી વિશે અપમાનજનક શબ્દોનું ઉચ્ચારણ કર્યું છે અને પરેશ ધાનાણીના પ્રચાર દરમિયાન તેઓએ આ બફાટ કર્યો છે. તેમનો વિડીયો છે તે વાયરલ થયો છે. રાજકોટમાં એક સભા યોજાઈ હતી પરેશ ધાનાણીના સમર્થનમાં અને તેમાં જે ઇન્દ્રનીલ રાજ્યગુરુ છે તે આવ્યા હતા પ્રચાર પ્રસાર કરવા માટે, પરંતુ રાહુલ ગાંધીની સરખામણીમાં તેઓએ કહ્યું હતું કે જે રીતે એ હવે જો કોઈ ગાંધી પાકશે તો તે રાહુલ ગાંધી પાકશે અને રાહુલ ગાંધી છે તે આવનારા સમયમાં ખૂબ જ મોટા નેતા, દિગ્ગજ નેતા બનવાના છે તેવી તેઓએ વાત કરી હતી. અને તેમાં જ તેઓએ જણાવ્યું હતું કે મહાત્મા ગાંધી એટલે કે જે ગાંધીજી હતા તે જ અપમાનજનક શબ્દોનું તેઓએ તેમના માટે ઉચ્ચારણ કર્યું છે. ઇન્દ્રનીલ રાજ્યગુરુ દ્વારા આ બફાટ કરવામાં આવ્યો છે અને તેના ઘેરા પ્રત્યાઘાત છે તે પડવાના છે. ચોક્કસથી જ્યારે પણ કોઈ રાજનેતા દ્વારા અને તે પણ આટલા પીઢ દિગ્ગજ નેતા દ્વારા જ્યારે આ રીતનો બફાટ કરવામાં આવે છે, દેશના રાષ્ટ્રપિતાના વિરુદ્ધમાં આ રીતના શબ્દો બોલ. પ્રવક્તા ભાજપ આપણી સાથે જોડાઈ ચુક્યા છે યજ્ઞેશભાઈ. યજ્ઞેશભાઈ, ઇન્દ્રનીલ રાજ્યગુરુ દ્વારા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને લઈને અપમાનજનક શબ્દોનું ઉચ્ચારણ કરવામાં આવ્યું છે. જી યજ્ઞેશભાઈ, તો જે રીતે એક વધુ એક બફાટ છે તે સામે આવ્યો છે ને તે પણ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી માટે આજે બફાટ છે તે કરવામાં આવ્યો છે કોંગ્રેસના નેતા દ્વારા અને તે પણ દિગ્ગજ નેતા કહી શકાય ઇન્દ્રનીલ રાજ્યગુરુ દ્વારા. અને તેઓએ જણાવ્યું છે કે આવનારા સમયમાં જે ગાંધી પાકશે તો તે હશે રાહુલ ગાંધી, જે દિગ્ગજ નેતા બનવાના છે, પરંતુ તેના માટે પોતાના ક્યાંક રાજકીય રોટલા શેકવા માટે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી માટે જે શબ્દોનું ઉચ્ચારણ કરવામાં આવ્યું છે તે ખૂબ જ અપમાનજનક શબ્દોનું ઉચ્ચારણ છે તેઓના દ્વારા કરવામાં આવ્યું છે અને આવનારા સમયમાં ખૂબ જ ઘેરા પ્રત્યાઘાત છે તે પડવાના છે અને ખાસ કરીને રાજકીય મુદ્દો પણ ચોક્કસથી બનવાનો છે અને આવતીકાલે તેના ઘેરા પ્રત્યાઘાત પડશે અને ભારતીય જનતા પાર્ટી હોય અને બીજા અન્ય પક્ષ છે તે પણ ચોક્કસથી આ મુદ્દે છે તે કોંગ્રેસને ઘેરવાની છે અને ન માત્ર આ ઇલેક્શન પૂરતા પરંતુ હર હંમેશ માટે આ મુદ્દો છે તે ગાજવાનો છે. કોઈ પણ ઇલેક્શન આવે ત્યારે ચોક્કસથી યાદ કરવામાં આવશે. ઇન્દ્રનીલ રાજ્યગુરુનું આ નિવેદન કે તેઓએ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી માટે કેવા શબ્દોનું ઉચ્ચારણ કર્યું હતું, અપમાનજનક શબ્દોનું ઉચ્ચારણ કર્યું હતું. અને ક્યાંક જ્યારે પણ લોકસભાના કે વિધાનસભાના ઇલેક્શન આવતા હોય છે કે ક્યારે પણ નાની મોટી જ્યારે ચૂંટણી આવતી હોય છે ત્યારે આ રીતનો બફાટ કરવામાં આવતો હોય છે. પ્રવક્તા ભાજપ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. યજ્ઞેશભાઈ, ઇન્દ્રનીલ રાજ્યગુરુ દ્વારા અપમાનજનક ટિપ્પણી કરવામાં આવી છે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને લઈને.
કોંગ્રેસ વાળા અત્યાર સુધી અપમાન ચુક્યા, વડાપ્રધાનશ્રીનું અપમાન કરી ચુક્યા. હવે ઇન્દ્રનીલભાઈ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીનું જયારે અપમાન કરતા હોય ત્યારે મને એવું લાગે છે કે ઇન્દ્રનીલ આ સ્ટેટમેન્ટ જે કર્યું હશે એ રાત્રે 9 વાગ્યા પછી કર્યું હશે, કારણ કે 9 વાગ્યા પછીના એમના સ્ટેટમેન્ટ બફાટ જ હોય છે અને કેમ હોય છે આખું વિશ્વ જાણે છે.
જી યજ્ઞેશભાઈ, લાગી રહ્યું છે કે ક્યાંક એક બાદ એક નેતાઓ દ્વારા બફાટ કરવામાં આવે છે, ક્યાંક સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે પણ આ રીતના બફાટ તેઓ કરતા હોય છે.
પોતાનું મહત્વ વધે એવું આ લોકો માનતા હોય છે કે આવો ક્યાંક બફાટ કરીએ એટલે ક્યાંક ને ક્યાંક તમારું નામ મીડિયામાં ચાલે અને મીડિયામાં જે પેજ 3 ઉપર રહેવાનો આ ધંધો છે, બીજું કશું છે નહીં.
જી આભાર યજ્ઞેશભાઈ જોડાવા બદલ.
અને ભારતના નાગરિકો જાણે સારી રીતે ઓળખે.
જી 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 આપ બોલી શકો છો યજ્ઞેશભાઈ. જી આભાર યજ્ઞેશભાઈ જોડાવા બદલ. તો જે રીતે વધુ એક બફાટ છે તે કરવામાં આવ્યો છે ઇન્દ્રનીલ રાજ્યગુરુ દ્વારા, અને તે પણ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી વિશે કે જેઓએ પોતાનું આખું જીવન છે તે દેશ સેવામાં ખપાવી દીધું હતું.